સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય લીરબાઈમાં, ગુડ આફ્ટરનૂન. આપણી જો આજ મોહરમ છે, છોકરાને રજા છે, તો ભૂંગરા બટેટાનો પ્રોગ્રામ કર્યો. તો હાલો આપણે ભૂંગરા બટેટા બનાવીએ. છે આપણા બટેકા, એને આપણે પાણીમાં બોઇલ એટલે કે બાફવાના છે. તો આપણે આ રીતના બટેકાને આપણે બટેકા ડૂબે એટલું પાણી રાખ્યું છે અને એને આપણે હવે બાકી આંબલી અને આમાં આપણી થોડુંક પાણી નાખીએ અને બોઇલ્ડ એટલે કે બાફેલી હું કેમ કે ભૂંગળા બટેટા હે તો આંબલી વાળું પાણી હોય તો ટેસ્ટ મસ્ત આવે. આપણે આંબલી બફાઈ અને આપણા બટેકા બફાઈને રેડી છે ત્યાં તો ગેસ ઓફ કરી દઈએ અને આપણે આમાંથી પાણી નિતારી લઈએ. મમ મમ હમ. આ રીતના છારામાં કે છેણીમાં કે કાઢી લઈએ તો પાણી કંઈ રહે ને બધું નીકળી જાય, પાણી હોવાઈ જાય. હવે એને ઘડીક વાર આપણે આંબલી બફાઈ ગઈ અને આપણે એને ગળણીમાં આપણું તેલ છે, મરચું પાવડર, હલ્દી અને નમક. બાફામાં મીઠું નાખ્યું હતું એટલે આપણે ઓછું નાખીએ. અને આપણે હવે બટેકા છાયલું કાઢે, છોલે.
આપણે થોડીક વાર ઢાંકી દઈએ કટકટ. તેલ મૂકી દીધું, તેલ થઈ ગયું. એમાં આપણે પહેલાં વઘાણી, પછી આ છે આદુની પેસ્ટ, પછી લસણની પેસ્ટ, અને આ છે મરચાંની પેસ્ટ. ત્રણેયને આપણી હલકું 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 આ રીતના. પછી એમાં છે ગ્રીન ચીલી સોસ, પછી છે ગ્રીન ચીલી સોસ, આ છે ટમેટો સોસ, પછી આમાં છે ધાણા જીરું પાવડર, જીરા પાવડર, હળદર, મીઠું, ચટણી. અને આને આપણે આ રીતના આ લેવાનું. પછી આમાં આપણી છી આંબલીનું ખાટું પાણી હતું ને એ નાખી દઈએ. જો આપણો મસાલો મસ્ત મજાનો સડે, એમાં આપણે આ મેગી મસાલો, આપણો મસાલો મસ્ત મજાનો રેડી થઈ ગયો. મસાલો ભેરવો હતો. એમાં હવે આપણો મસ્ત મજાના આપણા ભૂંગળા બટેકા બનીને રેડી છે. એમાં જો ઉપર છેલ્લે ધાણા ભાજી નાખી શકીએ. છોકરાને ધાણા ભાજી પસંદ નથી એટલે આપણે નાખતા ને તમે તમારા ટેસ્ટ અકોર્ડિંગ નાખે. હવે આપણે ભૂંગળા તરે લઈએ આની ઘડીક વાર ઢાંકીએ. જો આ ભૂંગળા બટેકા બનેગા, બનીને રેડી છે મસ્ત મજાના ભૂંગળા બટેકા. તો તમે ટ્રાય કરજો, હાવ એટલે હાવ ઇઝી છે. ભૂંગળા બટેકા બનીને રેડી છે ને આજ હું ટેસ્ટ કરાં કેવા બન્યા. એકદમ મસ્ત મજાના, બજારમાં લેવી એવા પરફેક્ટ એટલે પરફેક્ટ બન્યા. તમે એકવાર ઘેર ટ્રાય કરજો. ને છોકરાઓને બધાને ખાવું તો આપે દા.
હાલો.
ભૂંગળા બટેકા ખાવાનું ચાલુ થઈ ગયું છોકરાનું.
તમે બાપુને તારો કઈ નક્કી ન હોય ને. હા તો.